ગાયને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ સાથે દેવનાથ બાપુ છેલ્લા છ દિવસથી ભુજની કલેક્ટર કચેરી સામે અનશન પર બેઠા છે, ત્યારે ભારતીય કિસાન સંઘના પ્રદેશ અધ્યક્ષ જગમાલભાઈ અને તેની ટીમે આજે ઉપવાસી છાવણીની મુલાકાત લીધી હતી. દેવનાથ બાપુની તબિયતની પણ પૃચ્છા કરી હતી. તાત્કાલિક અસરથી સરકાર ગાયને રાજ્યમાતાનો દરજ્જો જાહેર કરે તેને સમર્થન આપ્યું હતું અને માંગને દોહરાવી હતી. ગાયને રાજ્યમાતા જાહેર કરવાની માંગ સાથે યોગી દેવનાથ બાપુ ગાયને રાજ્યમાતા જાહેર કરવાની માંગ સાથે અનશન બેઠ અનશન પર બેઠા છે, ત્યારે ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશના પ્રમુખ જગમાલભાઈ આર્ય આજે ભુજ ખાતે દોડી આવ્યા હતા અને ઉપવાસી છાવણીની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે આ બાબતે સમર્થન જાહેર કર્યું હતું અને કહ્યું હતું કે સરકારે તાત્કાલિક અસરથી વિના વિલંબે ગાયને રાજ્યમાતાનો દરજ્જો જાહેર કરવો જોઈએ એવી માંગ કરવામાં આવી હતી. તેમની જગમાલભાઈ આર્યની સાથે ભારતીય કિસાન સંઘ પ્રદેશના પ્રમુખ પ્રકાશભાઈ ત્રિવેદી, અખિલ ભારતીય કારોબારી સદસ્ય ગોવિંદભાઈ, ભારતીય કિસાન સંઘના ગુજરાતના ગાગલ શિવજીભાઈ બરાડિયા, કાનજીભાઈ ગાગલ, રામજીભાઈ છાંગા, પ્રેમજીભાઈ લીંબાણી સહિતના લોકો જોડાયા હતા અને ઉપવાસી છાવણીની મુલાકાત લઈ અને દેવનાથ બાપુની તબિયતના ખબર અંતર પૂછ્યા હતા અને તાત્કાલિક અસરથી સરકારમાં પણ તેઓ રજૂઆત કરશે તેવી ખાતરી આપવામાં આવી હતી.
નો ગાય એક જ છે, ખેડૂતોનો એ જ છે કે પશુપાલનનું કામ, પશુ એટલે ગાય તો માતા અમારે માનવા આવે સનાતન ધર્મમાં. એટલે કિસાન સંઘ તો ચોક્કસ આવા વિષયની અંદર આગળ વધીને એનો સમર્થન કરવો જોઈએ ને એના એની અંદર ભાગરૂપે બનવો જોઈએ. ને અમે પણ કિસાન સંઘનો સંતો આભાર વ્યક્ત કરીએ છીએ કે ભાઈ આપ ગાયને બચાવવા માટે અને સમાજને જાગરણ માટે આપ આગળ આવ્યા છો, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને કિસાન સંઘના જો અધ્યક્ષજી હમણાં બોલ્યા કે ગાય સમાજ માટે કેટલી મહત્ત્વની છે અને મહત્વની છે એટલે જ એટલા માટે અમે પણ કહી રહ્યા છીએ કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ.
સરકાર કેટલી ચિંતિત છે? આટલા દિવસ થયા, શું વર્ષોથી લડત ચાલુ છે, છતાં આજે દેવનાથ બાપુ શું કહેશે?
સરકાર તો બિલકુલ સરકાર તો બિલકુલ ચિંતિત નથી અને ચિંતિત હોત તો આજે આપણે બધાને બેસવો ન પડતો. છેલ્લે ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી હિન્દુત્વવાદી સરકાર છે, જો આપણે બધા જ બનાવી છે, તમે અમે બધા જ સરકારને બનાવી છે અને અમારે અહીંયા બેસવો પડ્યો એનો કારણ એ છે કે એમને ચિંતા નથી એને જગાડવા માટે. એટલે અમે બધા જ જગાડીએ છીએ કે આપણા પાસે ટાઈમ છે. સમાજને આપણે બધા વાદા કર્યા છે કે આપણે ચૂંટણીઓમાં મોટા મોટા નારા આપ્યા હતા કે આપણી સરકાર આવશે, આપણે ગાયનું રક્ષણ કરીશું, ગાય માતાને સન્માન આપીશું. તો એમને યાદ કરાવવા માટે બેઠા છીએ ભાઈ અમે ઉપવાસ ઉપર ઉતરી ગયા છીએ.
ઉપવાસ માટે એટલા માટે ઉતર્યા છીએ કે ગાયને જ્યાં સુધી ગુજરાતની અંદર તમે સન્માન નહીં આપો ત્યાં સુધી અમે અમે ઉપવાસ ઉપર બેસવાના જ છીએ.
કચ્છના વિવિધ તાલુકા, વિવિધ સંગઠનો અને સમાજજનો છાવણીમાં આવે છે, સપોર્ટ કરે છે, એના માટે શું સંદેશ?
ચોક્કસ ચોક્કસ નારાયણ સરોવરથી લગાવી અને આડેસર સુધી કચ્છના તમામ લોકો, તમામ સંસ્થાઓ, ગૌશાળાઓ, પાંજરાપોળો, એસોસિએશનો, ટોટલે ટોટલ એક બાકી નથી રહ્યો, બધા જ અહીંયા આવે છે, મુલાકાત કરે છે અને જાહેરમાં પોતે સમર્થન આપે છે કે ગાય માટે જે પણ લડત ચલાવશો અમે તમારી સાથે છીએ, કંધે તો કંધો મળાવીને આગળ વધવાના છીએ.
હિન્દુ હજી ક્યાંક ને ક્યાંક પાછળ હોય, ઓછો જાગૃત હોય, એના માટે તમે કયા કારણ જવાબદાર માનો?
હિન્દુ જાગરણમાં થોડો ઓછો છે એટલે નહીં, પણ ધીરજ રાખી છે. પાંચ દિવસ છ દિવસથી હિન્દુ જોઈ રહ્યો છે કે સરકાર એને ઉપર શું સંજ્ઞાન લે છે, આ વિષયને શું જોવે છે કે નથી જોતી. નહીં તો હિન્દુ જ્યારે પોતાને ક્રોધ પ્રગટ કરશે તો મને લાગે છે સરકાર માટે નુકસાનકારક થશે. એટલે હિન્દુનો ક્રોધ ન ફૂટે એના પહેલાં જ સરકારે આ વિષય ઉપર નિર્ણય લેવો જરૂરી છે.
ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ ગાયો માટે હંમેશા તૈયાર અને પૂરો સહકાર સાધુ સંતો કિસાન સંઘનો રાજ્યનો. દેવગીરી બાપુ એ જે નિર્ણય લીધો છે, રાજ્ય માતા જાહેર કરવી, આ તો ભારતને કલંક કહેવાય. આ કહેવું ના પડે, આ સરકારે કરવું જ જોઈએ. વાતું ગૌ માતાની આખી યાત્રા કાઢી હતી અને ભારતમાં વેદકાળમાં ગાય એક અર્થ હતી, ભારતની અર્થ હતું અને આવતા સમયમાં પણ ભારતનો અર્થ બનવાની છે. તો હું તો એવું કહું સરકારને તમારા માધ્યમથી કે જલ્દી આનો નિર્ણય લઈ રાજ્ય માતા જાહેર કરે અને દરેક ગામમાં ગૌચર ડેવલપમેન્ટ કરી ગાયોનું સ્થાન આપે ને રોડ ઉપર રખડતી બંધ કરે. ગાય માતા હે એ વેદમાં એનું વર્ણન હે. આજના રાજકીય લોકોએ વેદ વાંચ્યા નથી. જો હોય વેદ વાંચ્યા હોય તો આ બેસવું ના જોઈએ. એટલે ગા બાપુને અમારો ભારતીય કિસાન સંઘનો સહકાર અને હું પણ અપીલ કરું કે ગાય રાજમાતા નહીં, રાષ્ટ્ર માતા બનવી જોઈએ.
અગાઉ પણ કિસાન સંઘે અને સંત સમાજે ગાયો માટે, હિન્દુ સમાજ માટે ઘણું બધું કર્યું છે. તમે કયા કારણોને જવાબદાર માનો છો? શું કામ ધ્યાન નથી આપતી સરકાર? આ એવો પહેલો કાર્યક્રમ નથી કે જેના કારણે આગળ વધતા હોય.
જો એમાં દોષ આપણો એ ખેડૂતો ગાય રાખતા નથી. આપણો આપણી એ ખામી છે. આપણે આપણે સ્વીકારી જોઈએ, ઘરે ઘરે ગાય જુએ તો આપણે રાખવી નથી. ગુજરાતમાં રખડતી ગાયો થઈ એનું કારણ શું બન્યું? શું કામ ગાય બે ત્રણ લીટરે ગાય પહોંચી, સંવર્ધન થયું નહીં, રખડતા આખલાથી એની ઓલાદ બગડી. અને ડૉક્ટર કુરિયને આ ભારતમાં જ્યારે એને ડેરી સ્થાપી ત્યારે એને એમ કીધું હતું કે ફેટ ઉપર ભાવ, તો આખી દુનિયામાં ગુણવત્તા ઉપર ભાવ હે, ગાયના દૂધના ભાવ વધારે, અને એને ફેટ કર્યા એટલે ભેંસ બંધાણીને ગાય છૂટી જાય. મુખ્ય કારણ આ છે.
આજે બાપુને છાવણીમાં પધાર્યા, શું કહેશો લોકોને, બાપુને કઈ રીતેનું આશ્વાસન, કઈ રીતેની આગળની રણનીતિ રહેશે?
આના માટે તો હવે જેટલું બોલીએ ને ઘણું ઓછું હોય ગાય માતા માટે.
છતાં પણ અમારા દર્શકો, ગુજરાતવાસીઓ માટે જેની લડત ચાલુ છે.
ગુજરાતની પ્રજાને કહું કે ગાય માટે તો હું દરેક ગામમાં ગૌચર એટલા માટે કહું કે એને રોડ ઉપર ના રખડવા દેવાય, એને કૂતરાની ચાટમાં ના જવા દેવાય, એને સ્થાન આપવું પડે. એની ગૌચર આપણા ડોહા ગાંડા નતા, ગૌચર મૂક્યા હતા એના માટે મૂક્યા હતા, પણ આપણે ભૂલી ગયા છીએ.
ઓકે.